હે ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું rupali dave આપની સાથે આજે દાદીમાના નુસ્ખા વિશે ચર્ચા કરીશ. મુલતાની માટી. મુલતાની માટી એ અકસીર છે સ્કિન માટે. મુલતાની માટીની અંદર કેલ્શિયમનું પ્રમાણ હોય છે. પ્રાચીન સમયમાં મુલતાની માટી છે એનો ઉપયોગ એ કેલ્શિયમ જેની ખામી હોય એને વૈદરાજ છે એ ખાવા માટે સલાહ આપતા હતા. મુલતાની માટી ફેસમાં, મુલતાની માટી એ ફેસ માટે ખૂબ, ફેસ અને હેર માટે, પર્ટિક્યુલર હેર અને ફેસ માટે બંને માટે ખૂબ જ અકસીર છે. મુલતાની માટીને કારણે તમારું ચહેરાનું તમે લગાવશો એનો લેપ માત્ર પાંચ જ મિનિટ લગાવશો તો તમારી ચહેરાની ત્વચા છે એકદમ ચમકીલી બનશે અને એર અને બ્લડ સર્ક્યુલેશન ચહેરામાં વધી જશે. મિત્રો, આ મુલતાની માટી છે એનો તમે કાકડી, ખીરા, લીંબુનો રસ, ગુલાબજળ વગેરે વગેરે સાથે તમે ઉપયોગ કરી શકો છો. મુલતાની માટીને તમે ચંદન સાથે ઉપયોગ કરશો તો તમારી જો તમારી ત્વચા તૈલી છે તો એ ચંદન સાથે ઉપયોગ કરશો તો તમારી પેલી તૈલી ત્વચા છે એ ધીરે ધીરે શુદ્ધ બનવા લાગશે. એ જ રીતે મુલતાની માટીનો ઉપયોગ તમે ગુલાબજળ સાથે કરશો તો તમારી સ્કિનની અંદર થતા રેશિસ, ખીલ, ફુલસી એનાથી તમે એકદમ મુક્તિ મેળવશો. મુલતાની માટી છે એનો હેર માટે પણ ઉપયોગ થાય છે. કેવી રીતે? તો હેર માટે હેરની અંદર મુલતાની માટીની અંદર ખીરા, ખીરા છે એની અંદર નાઇન્ટી ફાઇવ પર્સન્ટ પાણી હોય છે અને આ ખીરા છે એનો એનો રસ છે તમે મુલતાની માટીની અંદર ભેળવી અને અંદર થોડો લીંબુનો રસ ભેળવશો અને એ તમે હેર પર લગાવશો તો તમારા હેર છે એકદમ ચમકીલા અને સરસ થઈ જશે અને ઘણી વખત હેરફોલની સમસ્યા છે એ પણ ઓછી થઈ જશે. જે નાના નાના છોકરાઓ છે, નાના નાના નાની નાની છોકરીઓ છે, પંદર સોળ વર્ષ કે સત્તર વર્ષની છોકરીઓ, એને સફેદ વાળ આવવા લાગે છે તો એના પર આ એના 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 હેડ પર તમે આ મુલતાની માટીનો ઉપયોગ કરશો તો ચોક્કસ એને સફેદ વાળ છે એ આવતા અટકી જશે. હું rupali dave આપ સૌની રજા લઉં છું. નમસ્કાર.